જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં સાંભળશું દશામાં વ્રતની વિધિ તેનું મહાત્મ દશામાના દસ દિવસ કયા કાર્યો કરવા કયા કાર્યો ન કરવા તેમજ દશામાં વ્રતની કથા સાંભળશું મિત્રો દશામાનું આ વ્રત દેવી દશામાને સમર્પિત છે જે શ્રાવણ મહિનાના પ્રથમ દિવસથી એટલે કે તારીખ ઓગણત્રીસ જુલાઈથી શરૂ થશે અને સાત ઓગસ્ટના રોજ સમાપ્ત થશે આમ દસ દિવસનું આવ્રત દશામાના આવ્રતને દશામાના નોરતા કે પછી દેવીની નવરાત્રિ તરીકે પણ ઓળખાય છે ઘરની ખરાબ દશાને દૂર કરવા માતા દશામાનું દસ દિવસનું આવ્રત કરાય છે આ દસ દિવસ માતા દશામાની પૂજા અર્ચના ઉપવાસ કરાય છે માટીની સાંઢણી બનાવી તેની સ્થાપના કરી પૂજા અર્ચના કરાય છે ઉપવાસ એકટાણા કરાય છે વ્રતના છેલ્લા દિવસે જાગરણ કરી મૂર્તિને જંગલમાં ચરતી મૂકી છે આમ દસ દિવસ આ વ્રતની પૂજા કરાય છે આ દસ દિવસ દશામાની મૂર્તિને લાવી સ્થાપના દશામાની પૂજા કરવાથી મા દશામાં ઘરની દશા વાળે છે આ દસ દિવસ રહીને જ્યારે જાય છે ત્યારે ઘરની અશુભતા પોતાની સાથે લેતા જાય છે આમ દશામાનું વ્રત કરવાથી ઘરની દશા સુધરે છે તો મિત્રો આ હતું દશામાં વ્રતનું મહાત્મા હવે જોઈએ દશામાં વ્રતની પૂજા વિધિમાં કઈ સામગ્રી લેવાની છે તથા તેની પૂજન દશામાં વ્રતની પૂજન વિધિમાં સૌ પહેલા તો માટીની બનાવાય છે અથવા મૂર્તિ મૂર્તિ કે કે છબી પણ લઈ શકાય સાથે ગણપતિ દાદાની લાકડાનો બાજટ પાટલો લાલ વસ્ત્ર સ્થાપના માટે ત્રાંબાનો કળશ નાગરવેલ અથવા આસુપાલવના પાન નાડા છડી અબીલ ગુલાલ કંકુ અક્ષર સોપારી કમળ કાકડી તજ લવિંગ એલચી આરતીની થાળી અખંડ દીવો માતાજીને ચડાવવા માટે ચૂંદડી શ્રીફળ વગેરે સામગ્રી લેવી આ દરેક સામગ્રીને પાણીની છાંટ નાખી પવિત્ર કરવી વ્રત કરનારે દિવાસાના દિવસે પ્રાતકાળે વહેલા ઉઠી નાહી ધોઈ સ્વચ્છ વસ્ત્ર પહેરવા જે જગ્યાએ પૂજા સ્થાપના કરવાની હોય તે જગ્યાને પવિત્ર કરવી લાકડાનું બાજટ કે પાટ્ટો ઢાળી તેના પર લાલ વસ્ત્ર પાથરવું સૌ ભગવાન શ્રી ગણેશની પૂજા કરવી કારણ કે કોઈ પણ પૂજામાં શ્રી ગણેશની પૂજા પ્રથમ કરાય છે ત્યારબાદ ચોખા કે ઘઉંની ઢગલી કરી દશામાની મૂર્તિ કે ફોટાની સ્થાપના કરવી ચૂંદડી હાર ચડાવી અબીલ ગુલાલ પુષ્પ વગેરે સામગ્રી ચડાવી દશામાને કંકુનો ચાંદલો કરવો સાંઢળીને ચાંદલો કરી કળશ સ્થાપન કરવું કળશમાં શુદ્ધ જળ ભરી ગંગાજળ ઉમેરી અબીલ ગુલાલ કંકુ પુષ્પ ચડાવવા તેના પર આસુપાલવના પાન મૂકવા સૂતરના દસ તાર લઈ કળશ પર વિટાળવા બીજા દસ તાર લઈ શ્રીફળ પર વિટાળવા આમ કળશ પર શ્રીફળ મૂકી કળશને દસ કંકુના ચાંદલા કરવા શ્રીફળની ચાંદલો કરવો આમ કળશ સ્થાપના કરી સૂતરના દસ તાર લઈ દસ ગાંઠો વાળવી આ દોરો પોતાના કાંડે બાંધવો અખંડ દીવો પ્રગટાવવો આમ ધૂપ દીપ આરતી કરી શ્રદ્ધા અને પૂરી ભક્તિથી દશામાની વાર્તા સાંભળવી લાપસીનું નૈવેદ્ય ધરાવવું અથવા માત્ર ગોળનું નૈવેદ્ય પણ ધરાવી શકાય ઋતુના ફળ અર્પણ કરવા દશામાના મંત્રના એકસો આઠ જપ કરવા ઉપવાસ કરવો અથવા એકટાણું કરવું આમ દસ દિવસ પવિત્ર મનથી પૂરી શ્રદ્ધાથી પૂજા કરવી આ રીતે પાંચ સાત કે નવ કે પછી પોતાની યથાશક્તિ મુજબ આ વ્રત કરી વ્રતનું ઉજવણું કરવું ઉજવણામાં જેટલા વર્ષ વ્રત કર્યું હોય તેટલી ગૌણીને ભોજન માટે આમંત્રણ આપી શુદ્ધ અને સાત્વિક ભોજન જમાડી યથાશક્તિ રોકડ અથવા તો સૌભાગ્યની ચિહ્ન વસ્તુ ભેટ આપવી બ્રાહ્મણોને અન્નદાન વસ્ત્રદાન કરવું યથાશક્તિ સોનું ચાંદી કે પંચ ધાતુની સાંઢળી કે પછી માટીની સાંઢળી બનાવી બ્રાહ્મણને દાનમાં આપવી આ રીતે ભક્તિભાવપૂર્વક પૂરી શ્રદ્ધાથી આવરત કરવાથી મા દશામાં ઘરની પર કૃપા કરે છે ઘરની ખરાબ દશાને દૂર કરે છે અને ઘરની દશા વાળે છે ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિ જળવાઈ રહે છે જેને સંતાન ન હોય તેને સંતાન પ્રાપ્તિ થાય છે ધન ન હોય તેને ધનની પ્રાપ્તિ થાય છે મન વાંછિત ફળની પ્રાપ્તિ થાય છે મનની મનોકામના પૂર્ણ થાય છે તો મિત્રો આ હતી દશામાં વ્રતની વિધિ તેનું મહાત્મ્ય હવે સાંભળીએ દશામાના વ્રતની કથા બોલો દશામાની જય કર્ણાવતી નામના નગરનો રાજા કર્ણદેવ ખૂબ જ અહંકારી અને વિલાસી હતો તેના અભિમાન અને ભોગ વિલાસનો કોઈ પાર ન હતો તેને કમલાવતી નામની એક ગુણવાન અને ચારિત્ર્યશીલ પત્ની હતી તે જેટલી આસ્તિક હતી એટલો જ કર્ણદેવ નાસ્તિક હતો રાણી કમલાવતી કર્ણદેવને ઘણીવાર સમજાવતી કે અભિમાન એ સારી વસ્તુ નથી માણસે ધર્મ કાર્યમાં પણ ધ્યાન આપવું જોઈએ સુખ અને વૈભવ આજે છે તો કાલે નથી પરંતુ રાજા તો રાણીની આ સલાહ માનવાને બદલે ઉલટો વધુને વધુ બગડવા લાગ્યો તે સુરા અને સુંદરીના મધ અને કેફમાં મસ્ત રહેવા લાગ્યો એક દિવસ નિરાશ રાણી મહેલના જરૂખામાં ઊભી હતી ત્યારે તેણે થોડે દૂર નદી કિનારે કેટલીક સ્ત્રીઓને ભેગી મળી કાંઈક વ્રત કરતી જોઈ તેણે દાસીને બોલાવી એ સ્ત્રીઓ શું કરતી હતી તે જાણી લાવવા મોકલી થોડી વારે દાસી પાછી આવી અને રાણીને કહ્યું રાણીજી એ સ્ત્રીઓ દશામાંનું વ્રત કરે છે રાણી આશ્ચર્ય પામી તેણે પૂછ્યું આ વ્રત કેવી રીતે કરાય તે જાણી લાવો દાસી તો ત્યાં જઈ અને બધી જ વાત જાણી આવી તેમણે કહ્યું અમે સૂતરના દસ તાથણા લઈ તેને કંકુથી રંગીએ છીએ તેની દસ કાંઠો વાળી વળી દશા માતાની માટીની મૂર્તિ બનાવી તેની પૂજા કરીએ છીએ આ સાંભળી રાણીને પણ દશામાં વ્રત કરવાનું મન થયું તેણે રાજાને વાત કરી રાજાએ હાંસી ઉડાવતા કહ્યું રાણી આ વ્રત વ્રત બધું થતી છે આપણને શેની ખોડ છે કે આપણે એ વ્રતથી પૂરી કરવી છે ધન દોલત કીર્તિ સુખ સાયબી સંતતી બધું જ આપણી પાસે છે તો પછી તારે આ વ્રત કરવાની શી જરૂર અને રાજાએ રાણીને દશામાનું વ્રત કરવાની સ્પષ્ટ ના પાડી દીધી રાણી ઉદાસ થઈને ત્યાંથી જતી રહી પરંતુ માતા દશામાં પોતાનું આવું ઘોર અપમાન થયેલું જોઈ ક્રોધિત થઈ ઉઠ્યા તેમણે અભિમાની રાજાને પાઠ ભણાવવાનું નક્કી કર્યું બીજા જ દિવસે સૂર્યોદય થતાં જ પડોશી દેશનો રાજા લશ્કર લઈ કર્ણાવતી ઉપર ચડી આવ્યો આ એકાએક આક્રમણથી કર્ણદેવ હેપતાઈ ગયો અને લડાઈમાં હારી ગયો પડોશી રાજાએ તેનું રાજપાટ ઝૂંટવી દીધું જીવ બચાવવા રાજા રાણી અને બે કુંવરોને લઈ નાસી છૂટ્યો રસ્તામાં રાણીએ કહ્યું તમે મને દશામાં વ્રત કરવાની મનાઈ કરેલી એથી માતાજીનો કોપ તમારા ઉપર ઉતર્યો છે રાજાએ આ સાંભળી રાણીને મારી આમ ભૂખ તરસ થાક અને ત્રાસ વેઠતા વેઠતા રાજા રાણી અને બે કુંવરો એક વાડીમાં પહોંચ્યા ત્યાં થાક ઉતારવા બેઠા ત્યાં તો એકાએક વાડીના બધા ફૂલ ઝાડ કરમાઈ ગયા રાજા રાણી અને બંને કુંવરો આ જોઈ હબક ખાઈ ગયા ત્યાં માળી આવી ચડ્યો તેણે પણ આ દ્રશ્ય જોયું અને વિચારવા લાગ્યો કે માનો કે ન માનો પણ આ લોકો જરૂર અકર્મી લાગે છે લીલોતરી આ રીતે ક્ષણમાં નહીં એમને હડતૂત હરીફરી કાઢી મૂક્યા વદને ત્યાંથી આગળ ચાલવા લાગ્યા થોડે દૂર ગયા પછી એક વાવ આવી વાવ જોઈ બધાને પાણી પીવાનું મન થયું કુંવરો તો ઝડપથી ચાલતા ચાલતા વાવના પગથિયા ઉતરવા લાગ્યા પરંતુ વાવમાં ગયા તો બંને કુંવરો અદ્રશ્ય થઈ ગયા રાજા અને રાણી બંને કારમુ કલ્પાંત કરી ઉઠ્યા રાજાને હવે મનોમન પસ્તાવો થવા લાગ્યો કે જરૂર ક્રોધનો જ તે શિકાર બન્યા છે રાજ અને હવે કુંવરો રાજાએ રાણીને કહ્યું રાણી રડીશ નહીં જેણે કુંવરો આપ્યા તેણે જ કુંવરો પાછા લઈ લીધા છે રાજા અને રાણી આગળ ચાલ્યા ચાલતા ચાલતા તેઓ એક ગામના પાદરે પહોંચ્યા રાજા આનંદિત થઈ ઉઠ્યો અને કહ્યું રાણી આ તો મારી બહેનને મળવા જઈએ રાજાએ એક માણસને બોલાવી પોતાના આગમનનો સંદેશો આપવા બહેનને ત્યાં મોકલ્યો બહેને પોતાના ભાઈ માટે પિત્તળના ઘડામાં સુખડી ભરીને મોકલાવી એ ઘડામાં એક સોનાનું સાંકળું પણ મૂક્યું રાજાએ ઘડામાં જોયું તો સુખડીની જગ્યાએ કોલસા અને સાંકળાની જગ્યાએ ફૂંફાડા મારતો કાળોતરો નાગ હતો આ રાજા ક્રોધથી રાતો પીળો થઈ ગયો તેના માન્યમાં ન આવ્યો કે તેની સગી બહેને ઘડામાં તેના માટે સાપ મોકલાવ્યો હતો રાજા માથું પકડી વિચાર કરવા લાગ્યો તો તેને સમજાયું કે આ બધું દશામાના ક્રોધનું પરિણામ છે આથી તેણે ઘડાને ભોયમાં જ દાટી દીધો રાજા અને રાણી આગળ વધ્યા ચાલતા ચાલતા એક નદી આવી નદી કિનારે ચીભડાની વાડ હતી રાણીને ખૂબ ભૂખ લાગી હતી તેણે રખેવાળને એક ચીભડુ આપવા કહ્યું રખેવાળને રાણી ઉપર દયા આવી તેણે રાણીને એક ચીબડું આપ્યું રાણીએ ચીબડાને સાડીના છેડાથી ઢાંકી દીધું રાણીને થયું કે કોઈ કુવાના કિનારે શાંતિથી ચીબડું ખાઈ પાણી પીશું રાજા રાણી થોડે દૂર ગયા હશે ત્યાં જ તેમની પાછળ સૈનિકો આવી પહોંચ્યા તેમણે બંનેને રોક્યા અને તેમની ઝડતી લીધી તેમણે રાણીની સાડીના છેડામાં ઢાંકેલું નાસી ગયેલા રાજકુમારનું માથું સંતાડેલું મળ્યું માં દશામાના ક્રોધને લીધે રખેવાળે આપેલું ચીપડું રાજકુવરનું માથું બની ગયું હતું સૈનિકો ક્રોધે ભરાયા અને તેમને દોરડેથી બાંધી રાજાની સામે લઈ ગયા રાજાએ પણ ગુસ્સે થઈ તેમને તાત્કાલિક જેલમાં પૂરી દેવાનો આદેશ આપ્યો જેલમાં બેઠા બેઠા રાજા રાણી આ ઘટના ઉપર શાંત ચિત્તે વિચારવા લાગ્યા તેમને ખાતરી થઈ ગઈ કે જે કંઈ બનાવો બની રહ્યા હતા તે બધા દશામાના કોપને લીધે જ બની રહ્યા હતા તેથી હવે એન કે પ્રકારે દશામાના ક્રોધને તો શાંત પાડવો જ રહ્યો આથી દશામાને રીઝવવા રાણીએ તેમની તપસ્યા શરૂ કરી દસ દિવસ સુધી રાજા રાણીએ માના નામના જપ કર્યા અને નકોરડા ઉપવાસ કરી માની માનસિક સેવા પૂજા કરી પોતે કરેલી ભૂલોને ક્ષમા કરવા માની યાચના કરી રાજા રાણીની હાર્દિક ભક્તિ જોઈ મા દશામાં તેમની ઉપર પ્રસન્ન થયા અને તેમને સપનામાં દર્શન દીધા અને આશ્વાસન આપતા કહ્યું કે ચિંતા કરશો નહીં સૌ સારાવાના થશે બીજા દિવસે શત્રુ રાજાને સ્વપ્નમાં આવી મા દશામાએ કહ્યું હે રાજા તે નિર્દોષ પતિ પત્નીને વગર વિચારી જેલમાં પૂર્યા છે તેથી કાલે સવારે તું એમને છોડી મૂકજે નહીં તો તારો સર્વનાશ થશે અને હા તારો કુંવર રીસાઈને જતો રહ્યો છે તે હજી જીવિત છે તે સવારે ત્યાં આવી જશે સવારે કુંવર પાછો આવી જતા શત્રુ રાજાએ રાજા રાણીને જેલમાંથી છોડી મૂક્યા રાજા રાણી દશામાં માતાનો આભાર માનતા અને ગુણ ગાન ગાતા ત્યાંથી આગળ ચાલ્યા અને બહેનને ગામ આવી પહોંચ્યા રાજાને પેલો જમીનમાં દાટેલો ખડો યાદ આવ્યો તેણે જમીન ખોદી ખડો બહાર કાઢ્યો અને અંદર જોયું તો તેમાં સુખડી અને સોનાનું સાંકળું હતું બહેનને પણ ભાઈના આગમનની ખબર પડી તો ભાઈ ભાભીને લેવા સામે આવી થોડા દિવસ પોતાને ત્યાં રાખી બહેને બંનેની આગતા સ્વાગતા કરી પછી રાજા રાણીએ બહેનની વિદાય લીધી અને આગળ ચાલ્યા તેઓ પેલી વાવ પાસે આવી પહોંચ્યા જ્યાં તેમના બંને કુંવરો અદ્રશ્ય થઈ ગયા હતા વાવમાં ગયા તો એક ડોશીમાં તે બંને કુંવરોને લઈને તેમની રાહ જોતા ઊભા હતા રાજાએ પૂછ્યું આ કુંવરો ક્યાંથી મળ્યા જવાબમાં દશા સ્વરૂપ કર્યું પણ હવે તો સુધરી ગયો છે જ્યાં તને તારું જૂટવાઈ ગયેલું રાજ્ય પાછું મળશે દશામાની કૃપાથી રાજા ગદગદ થઈ ગયો ને તેમના પગે પડી કહ્યું માં તમે તો દયાળુ છો તમારો મહિમા અપરંપાર છે તમારી કસોટીમાંથી પાર ઉતરવું પામર માનવી માટે કઠિન છે તેથી માં સૌના ઉપર દયાની અમી દ્રષ્ટિ રાખજો દશામાએ કહ્યું હે રાજન જે કોઈ દશામાનું વ્રત રાખશે તે મારી અમી દ્રષ્ટિને પાત્ર થશે જે કાંઈ પણ મારું અપમાન કરશે તે મારા ક્રોધનો ભોગ બનશે અને દશામા અદૃશ્ય થઈ ગયા પછી રાજાએ પ્રજાનો સાથ લઈ શત્રુ રાજા સાથે લડાઈ કરી અને પોતાનું રાજ્ય પાછું મેળવ્યું રાજા એ નિષ્ઠાથી મા દશામાં નું મંદિર બંધાવ્યું અને પ્રજામાં તેમનો મહિમા વધાર્યો માના પ્રતાપથી તેઓ સુખ જીવન પસાર કરવા લાગ્યા જય જેવા રાજા તેવા સર્વને ફળજો વ્રત કરનાર વાર્તા લખનાર વાર્તા વાંચનાર સર્વની દશા સુધારજો સર્વની વેળા વાળજો સુખ સંપત્તિ અને સંતતિ આપજો શ્રદ્ધા અને વિશ્વાસ અને સનિષ્ઠા પ્રદાન કરજો જય દશામાં તો મિત્રો આ હતી દશામાં ના વ્રતની વિધિ તેનું મહાત્મ અને કથા વાર્તા મિત્રો દશા એટલે માનવીની નબળી કે પડતી હાલત આ હાલતમાંથી સારી હાલત સર્જવા દશામાં વ્રત ધારીના ત્રિવિધ તાપ ટાળે છે ધન ધાન્ય રીતિ સિદ્ધિ આપનાર સુખ સમૃદ્ધિમાં અભિવૃદ્ધિ કરનાર ગ્રહોનું નડતર દૂર કરનાર અને મંગળ રાહુ જેવા અશુભ ગ્રહોની મહાદશામાંથી ઉગારનાર ઉત્તમ ઉત્તમ આ વ્રત છે તો મિત્રો દશામાના વ્રતની વિધિ મહાત્મા અને કથા વાર્તા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી મા જરૂર તમારી પર કૃપા દ્રષ્ટિ કરશે મા દશામાં તેના ભક્તોની દશાવાળી છે તેના પર અમિત દ્રષ્ટિ હંમેશા વરસાવે છે જય દશામાં તો મિત્રો આજના આ વિડીયોમાં દશામાંના વ્રતની વિધિ તેનું મહાત્મ અને કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી છે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય દશામાં જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂરથી પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ